બગદાણા મારામારીના મામલે ધારાસભ્ય વિમલભાઈ ચુડાસમા ઈજાગ્રસ્ત નવનીતભાઈની મુલાકાતે મહુવા પહોંચ્યા હતા. આજરોજ તારીખ બે જાન્યુઆરી બે હજાર છવ્વીસના શુક્રવારના બપોરના બે કલાકે ધારાસભ્ય વિમલ ચુડાસમા ઈજાગ્રસ્તની મુલાકાતે પહોંચ્યા હતા અને તેમણે જણાવ્યું હતું કે તમામ ધારાસભ્યોની સાથે તેઓ પણ ગૃહમંત્રીને રજૂઆત કરવા માટે પહોંચશે. વધુમાં વિમલ ચુડાસમાએ જણાવ્યું હતું કે જ્યાં અન્યાય થતો હોય, તે કોઈ પણ સમાજનો હોય, ત્યાં હું હર હંમેશ માટે ઊભો રહેતો હોઉં છું. ધારાસભ્ય વિમલભાઈ ચુડાસમાની સાથે મનુભાઈ ચાવડા સહિત કોળી સમાજના આગેવાનો પણ પહોંચ્યા હતા.
ચુડાસમા છે. ગીર સોમનાથના ધારાસભ્ય તરીકે સેવા આપું છું. ત્યારે આજે મહુવા મુકામે જે નવનીતભાઈ ઉપર અંદાજે ત્રણ દિવસ પહેલા જે હુમલો થયેલો હતો અને નવનીત નવનીતભાઈની ઉપર ખૂબ ઘણા લોકો દ્વારા આક્રમક રીતે હુમલો કરવામાં આવેલો હતો અને નવનીત નવનીતભાઈને ખૂબ પગમાં, હાથમાં અને સંપૂર્ણ શરીરમાં ઈજાઓ થઈ છે અને એમને પોલીસ તંત્રે ફરિયાદ લખાવેલી હતી, પણ પોલીસ દ્વારા સાચી ફરિયાદ ન લખવામાં આવેલી અને સાચા આરોપીઓને ન પકડવામાં આવેલો. એના માટે થઈ ને નવનીતભાઈ આજે દાખલ છે અને હું વિસ્તારના ધારાસભ્ય તરીકે અ, નવનીતભાઈની મુલાકાત લેવા માટે આવ્યો છે અને નવનીતભાઈને ન્યાય નથી મળ્યો અને જ્યાં સુધી ન્યાય ન મળે ત્યાં સુધી હું સંપૂર્ણ એમની સાથે છે અને સંપૂર્ણ ધારાસભ્ય સોમવારે ગૃહપ્રધાનને મળવા જવાના છે અને જ્યાં સુધી નવનીતભાઈને ન્યાય ન મળે ત્યાં સુધી હંમેશા માટે નવનીતભાઈની સાથે રહીશ, કારણ કે હંમેશા અ, કોઈ પણ ગુનેગાર હોય, જે પણ જ્ઞાતિનો હોય, એ અમારી જ્ઞાતિનો હોય તો કોઈ પણ જ્ઞાતિનો ગુનેગાર હોય, એનો કોઈ ધર્મ ન હોય અને ગુનેગાર હંમેશા ગુનાહી પ્રવૃત્તિ સાથે જ જોડાયેલા હોય છે. એટલે ગુનેગારનું કોઈ ધર્મ ન હોય ને કોઈ જ્ઞાતિ નહીં હોતી હોય છે. એટલે ગુનેગાર ગુનેગાર હોય છે અને જે પણ જ્ઞાતિનો ગુનેગાર હોય, હંમેશા ગુનેગાર ગુનો કરતો હોય ત્યારે જેની ઉપર અન્યાય થતો હોય, મેં અ, હંમેશા મેં જેને ન્યાય માટે થઈને જેની ઉપર અન્યાય થતો હોય એને ન્યાય મળે એની સાથે હું હંમેશા માટે રહ્યો છે અને રહેવાનું છું.
ઓકે.